આવતીકાલે રાજ્યમાં ચૂંટણી યોજાશે, ત્યારે ચૂંટણી માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. વહીવટી તંત્ર શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ કરવા માટે સજ્જ થઈ રહી છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લીમાં મતદાન માટે બંને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરાઈ છે. સવારથી જ ઈવીએમ અને વીવીપેટ ડિસ્પેચિંગની કામગીરી કરાઈ. અરવલ્લી અને સાબરકાંઠાની 7 વિધાનસભા સીટોના કુલ 19.76 લાખ મતદારો છે, જે માટે 2326 મતદાન મથકો તૈયાર કરાયા, જેમાં 2326 ઈવીએમ અપાયા છે. 1169 બૂથ ઉપર વેબકાસ્ટિંગ તથા 526 સંવેદનશીલ મતદાન મથકો ઉપર 10,000થી વધુ કર્મચારીઓ ફરજ બજાવશે. અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા 1 SP, 2 ASP, 2 DYSP, 15 PI, 35 PSI, 1180 police, 1395 home guard અને 350 પેરામિલિટરી ફોર્સ ગોઠવી ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
અહીંયાથી ડિસ્પેચિંગની તૈયારી થઈ રહી છે અને ખૂબ ઉત્સાહભેર પોલિંગ સ્ટાફ આજે સવારે 7 વાગ્યાથી આવી ગયો છે. અમારા 31 મોડાસા એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં 331 બૂથ છે અને એની સાથે દરેક બૂથમાં 5 સ્ટાફ, પોલિંગ સ્ટાફ અમે અલોટ કરેલો છે અને તેની ડિસ્પેચિંગ ચાલુ છે.
हमारे लोकसभा इलेक्शंस होने वाले हैं, उसको लेकर बिल्कुल चुस्त बंदोबस्त लगा दिया गया है पुलिस के द्वारा। अरवली पुलिस बिल्कुल 100% इंश्योर करेगी कि आप लोग मतदान, जब हमारी अरवली की जितनी भी नागरिक आए तो उनका मतदान इजी हो जाए, जल्दी जल्दी हो जाए और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए। इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ्स हैं वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है। बाहर से सीएपीएफ की टीम्स भी आई हैं, उनका भी इसमें काफी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है।